આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ કાચી કેરીનું athanu જે ઝટપટ બની જાય છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કાચી કેરીનું ઇન્સ્ટન્ટ athanu બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આગળ આપણે બસો ગ્રામ જેટલી એક નંગ કાચી કેરી લીધી છે, જે તોતાપુરી આવે તે લીધી છે. એનું athanu ઇન્સ્ટન્ટ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કાચી કેરીને મેં સમારી લીધી છે. હવે આપણે એક મસાલો તૈયાર કરીશું. મિક્સર જારની અંદર આપણે એક ચમચી અહીંયા આગળ મેથીના દાણા ઉમેરવાના છે. ત્યાર પછી એની અંદર આપણે ઉમેરવાની છે એક ચમચી વલિયારી. એડ કર્યા પછી હવે આપણે ઉમેરીશું હળદર. અહીંયા આગળ એક નાની ચમચી જેટલી હળદર લીધી છે. ત્યાર પછી મીઠું સ્વાદ પ્રમાણે કે પછી એક મોટી ચમચી એડ કરી દેવાનું છે. હવે આપણે એને દરદરું ક્રશ કરી લેવાનું છે. તો આ એકદમ દરદરું ક્રશ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે એડ કરવાના છે બે મોટી ચમચી જેટલા રાઈના કુરિયા. હવે એને પણ આપણે ફરીથી એકવાર ક્રશ કરી લઈશું. તો આપણો આ ઇન્સ્ટન્ટ અથાણાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક મોટા વાસણમાં એને એડ કરી દેવાનો છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો. ત્યાર પછી એની અંદર હવે આપણે એક સરખું કરી લઈશું અને હવે ઉમેરવાની છે હિંગ. અહીંયા આગળ આપણે અડધી ચમચી જેટલી મેં હિંગ લીધી છે, એને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે ગરમ તેલ લીધું છે અડધા કપ જેટલું, એકદમ ગરમ ગરમ કરી લીધું હતું. ત્યાં બધા મસાલાની ઉપર આ રીતે તમારે રેડી દેવાનું છે અને તરત જ તમારે ઢાંકીને પાંચથી સાત મિનિટ જેવું રહેવા દેવાનું છે. તો હવે આ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો બે મોટી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરી અને બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. તો હવે આ એકદમ તૈયાર થઈ ગયો છે આપણો મસાલો. હવે આ બધું મિક્સ થઈ જાય એટલે તમારે કાપેલી કેરી જે છે તે બધી જ આની અંદર ઉમેરી દેવાની છે. તો આ બધું સરખી રીતે તમારે મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે તમારે કોઈપણ એક એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીજમાં પંદરથી વીસ દિવસ સુધીને ખાઈ શકો છો. ઇન્સ્ટન્ટ athanu જે છે ને તે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો કોઈ પણ વસ્તુ જ્યારે બનાવો, દાળ ભાત, ખીચડી, શાક, ત્યારે આ athanu લઈને જરૂરથી ટ્રાય કરજો. ખાવાની એકદમ મજા પડી જશે અને હા, રોટલી સાથે તો ખાવાની ઓર મજા આવશે. તો જ્યારે પણ કોઈ શાક ના હોય ત્યારે આ રીતે ઇન્સ્ટન્ટ athanu બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.